મિનલ, શું બનાવવાનું ચાલે આજે?
જો અહીંયા ચા મને આરે ચા બનાવ.
હા, બરાબર.
બટાકા બાફ્યા.
બટાકા શેના માટે બાફે?
એ હું કહું, સાબુદાણા દેખાય છૂટા છૂટા?
હા, સાબુદાણા દેખાય એમ બોલ.
આમ ખીલા ખીલા. અને
ગ્રીન ચટણી શેના માટે બનાવી કે?
શું હશે?
સાબુદાણા ખીચડી તો નહીં જ. તો શું વાત કરે તું, વડા બનાવે સાબુદાણા?
સાબુદાણા વડા.
Very nice. ટેસડો પડી જાય એવું કેવું થાય તારું?
હવ, રોજ ટેસરા જ પડી ને.
તો ગાઈઝ, આજે મિનલે બહુ સરપ્રાઈઝ રાખી દઉં and I think it will be surprise, but it's gonna be very nice. બહુ મજા આવશે ખાવાની.
હમણાં રેડી થાય એટલે ફરતી બતાવીએ.
હા.
ગાઈસ, રાતના વાગી ગયા 10 અને મને બહુ લાગી છે ભૂખ. જો કે અમે 9 વાગ્યાના ઉપર આવ્યા, પણ ખબર નહીં અમને હું બનાવ્યો અડવિતરું, I don't know, but આગળ જોઈએ હવે જઈને બહાર હું બનાવ્યું, પૂછ્યા જ બધા.
ચાલો ગાઈસ, જોઈએ.
જો ગાઈસ, આ જેકેટ લાવ્યા હતા એ રહ્યું.
અને લાગે નવું બની રહ્યું. શું બની રહ્યું?
જો ગાઈસ, પેલા તો આ ચા મજબૂત છે. અમારા ઘેર ચા હોય જ અને જોડે નાસ્તો હોય તો તમને ખબર હે બધા. આ તો લાડુરીઓ કોક છે, મમરાની લાડુરીઓ.
આ બનાવ્યું સાબુદાણા વડા બનાવ્યા.
સાબુદાણા વાળા લાવ, સાચી કેવું લાગે?
ચાખી જો. અને આ જોડે ગ્રીન ચટણી બનાવી, મસ્ત લીલી છમ દેખાય.
ગ્રીન ચટણી જોડે ખાવાનું?
સરસ. ગ્રીન ચટણી જોડે મજા આવે.
ગરમ લાય લે અંકિત, ચા.
તો ખાલી ધુવારા નીકળી ગાઈસ.
ગ્રીન ચટણી જોડે ખાવાનું.
જો ગાઈસ, ખાઈએ.
ચાખીને કહેજો જેવું બન્યું.
બરાબર.
એક નંબર હે ગાઈસ, ગરમ લાઈ જેવું હે. આ મેડમે બનાવી છે, ઓનું નામ શું છે પણ?
સાબુદાણા વડા.
સાબુદાણા વડા.
વિથ ગ્રીન ચટણી. અને આપણે રોજ રાત્રે ચા જોવો, ચા વગર તો આપણે દિવસ ના પતે.
ચા વગર તો જીવન નહીં, જેઠાલાલ વગર જીવન નહીં. અને અમારા એક ભાઈ સિંહ ઇન્ડિયાથી ફોન આવી ગયો છે એમને વહેલા વહેલા.
ફોન ચાલુ.
બાકી એમને તો ભૂખ નહીં લાગી કદાચ, પણ અમને તો લાગી જઈએ. તો લેડો હતા બે.
તમારે પણ ખાવું હોય તો આવી જાઓ, બાકી અમે તો ખાવાના જ છીએ.
જો તમારે રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરીને જણાવજો.
બાકી લેડો ગાઈસ ખાવા.
ગાઈઝ, આપણે ખાવાનું પતી ગયું છે આજે. અંકિતભાઈ મારે છે પોતું.
ના લઈ લે, બંકર બંકર.
પોતું મારે જો.
બંકર દે.
પોતું મારે, આ પોતું ને.
હવે આ મેં પહેલી વાર બનાવ્યું, એ પાહી ચીકી બનાવી, લાડુ લાડુ નહીં બનાયા. ટ્રાય કરવા માટે, જોવા માટે કે ભાઈ ફાવક નહીં ફાવતા, બનક નહીં બનતા આખા, એટલા માટે મેં થોડી ક્વોન્ટિટીમાં જ બનાયા, પણ સારું બન્યું હો. અને એ પણ ઉત્તરાયણમાં નહીં બનાયા, ઉત્તરાયણ પતી જાય પછી બનાયા.
કડક, મજબૂત બન્યું. રાઈટ.
ગમે ત્યારે ખવાય, એવું હાટું નહીં કે ઉત્તરાયણમાં જ ખાવું, બરાબર ને?
બરાબર. એવું કોઈ હતું નહીં કોઈ ઉત્તરાયણમાં ખાવ તો જ ટેસ્ટ સારો આવે. મીનલ શું કરે?
સમાજે હેડવાનું આમ તો કોઈ દા હેડતા નહીં રોજ.
જે દિવસે ઓવર થઈ ગયું ખાવાનું એ દિવસે જ હેડવાનું, બાકી નહીં હેડવાનું.
આ દબાઈ સાબુદાણા ખીચડી એટલે.
હા, અને એ લોશન લગાવતા લગાવતા.
ખીચડી થોડી હતી.
હા, વડો.
હા, આ તો થોડે ટાઈમ પાસ કરતા જઈએ, થોડું લોશન લગાવતા જઈએ એટલે એક અંગાત બે કોણ થઈ જાય કમ્પ્લીટ.
બરાબર. પણ વાહન કરતા કરતા જતું રહેશે, નહીં જતું રહે?
જશે કામ જશે.
જો ભાઈ, માઇક લઈને ફરો, માઇક લઈને આવજે. જા, માઇક રહ્યું અમારું.
ગાઈસ, આ અમારો માઇક છે.
થોડીક વાર હેડી લઉં, પછી વાસણ બાસણ ઘસવા જઈ. ખબર પડી ચમ કે અત્યારે થોડું હેવી હેવી લાગો, ખાસું દાબ્યું ને એટલે.
એટલું જોરદાર બન્યું તો ખાવાનું ભાન જ નહીં રહ્યું.
બનાવતા બનાવતા
સાચી વાત ખોટી? હા, અને બીજું અલગ.
બનાવતા ત્રણ ત્રણ ખાઈ જઈ.
બરાબર, સરસ.